મનુભાઈ એક અંધકવિ પણ ગોંડલના અંધકવિ હતા, સુરદાસ હતા. હવે એની રચના સાંભળજો તમે. ભગવાન રામ રણમેદાનની માલિપા આવ્યા રાવણને મારવા માટે, એટલે એના બાણ ખેંચ્યું, બાણ એટલે આ ડાબો હાથ આગળ વયો ગયો, જમણો હાથ પાછળ રહી ગયો ને. તો ડાબા હાથને અભિમાન આવી ગયું કે હું આગળ, જમણો હાથ પાછળ, ને એ રામના કાનાડો હતાઈ ગયો જઈને રાવણથી ડરીને. શું કે છે? એ વામ કરવો ચરે દોનું સરખા છતાં અનવીરતા તું ધરે હાથ જમણા, પણ કોણ ભીરું અને કોણ બહાદુર હશે એ બધું પારખું થાય હમણાં. એ જમણા હાથ થઈ જા, ભાઈડો રાવણને મારવો છે, હું આગળ અને તું તો રામના કાંડાડો જઈને છુપાઈ ગયો. બીકાણ પ્રતીક આપ્યા છે. આમ તો જમણો હાથ છે સજ્જનનું પ્રતીક છે અને ડાબો છે મૂર્ખાઓનું પ્રતીક છે. પ્રતીક આપવા પડે ને કોઈ પણ વાત સમજાવવા માટે. હવે જો ઢોલ ને હરણાય બે વાતો કરતા તો કોઈ દી કરે? નિર્જીવ વસ્તુ છે એ તો, પણ કવિઓએ વાતો કરાવી છે. ઢોલને એકવાર હરણાએ એટલું કીધું કે ભાઈ તું રૂડો બહુ લાગ છો. એટલે ઢોલે હું હરણાઈને કીધું કે બેન એ વાત તો તારી સાચી, પણ તે ક્યાં ઓલા ભવના પુણ્ય કર્યા છે, તને કોઈ પણ વગાડતો હોય તો તારા પગ દબાવતું ને એવું લાગ્યા કરે. લાગે ને એવું લાગે ને? આમ આમ કરતા લાધાભાઈ બેઠા ને વગાડવા વાળા હરણાય હે. અને ઢોલ હરણાઈને કે અમે ક્યાં ઓલા ભવના મોરલા માર્યા છે, ડોકમાં નાખ્યો નથી ને બગડાટી બોલી નથી, દાંડીઓની બટા ઝટી બોલે હાવ. તો હરણાએ કીધું ઓલા ભવની વાત નથી, આ ભવની જ છે. તો કે આ ભવમાં અમે શું પાપને પુણ્ય કર્યા? તો કે પાપ અને પુણ્યની વાત નથી, અમે અમારું જીવન જગતના ચોકમાં ખુલ્લું મૂકી દીધા, અમારા છિદ્રો ખુલ્લા મૂકી દીધા છે અને તે તારી બે પોલ ઢાંકી દીધી છે. જેટલી પોયલું ઢાંકો ને એટલા માર વધારે પડે. અને જીવતરને જેટલું નરસિંહ મહેતાને જેમ ખુલ્લું મૂકી દ્યો, એવા રે અમે એવા રે, તમે કયો છો એવા રે. હે, મને એક જણે કીધું હતું, મને કે ભીખુદાનભાઈ પુરુષોને આપને હાર્ટ ફેલ બહુ થાય, બહેનો નથી થતા. અને એની ઈચ્છા એવી નહોતી કે વધારે થાય એમ.
પણ એને તારણ કે જે મને સાહેબ ભૂત સાહેબ કીધું એ મારે આપને કેવું ડોક્ટર તરીકે, આપ તો ડોક્ટર છો, એમડી ડોક્ટર ભૂત સાહેબનું આજ બહુ મોટું નામ સોરઠમાં. પણ એ ગામડાના માણસે મને એનું તારણ કીધું એ સાંભળવા જેવું છે. મને કે આપણને બહુ હાર્ટ ફેલ થાય, બાયુને બહુ નથી થતા. અને અમે તમે જુઓ, હા હાર્ટ ફેલમાં કોઈ બાઈ માણસ જબરલે ગુજરી ગયું તો ભગવાન જાણે, નકર છાપું ખોલો એટલે આપણે હોય ચાર પાંચ કાયમ ખુરશીમાં ખુરશીમાં ગોટો ભરી જાય, એ હાયલા જાય ને દડી જાય. એની ક્યાં વાત કરો, સિગરેટ હળો કીધું આપણે ઓલાઈ ગયા હોય કે આગળ અહીં બેઠા હતા ને ગાતા હતા તો કે આગળ જુનાગઢ ભેળા કર્યા. મને તો એને જે કીધું એ જ કરું છું. અને તમે અમે છાપામાં જોઈજો, બેનોના ફોટા આવે ને માડીના, ગંગામાન જમનામાન લાભુમાન, એના વરો તો જોજો, એક આઠ, કોઈ છ, કોઈ બાર, અને આપણે વહેલા ગોટો ભરી જઈએ. એનું મને કારણ કીધું એ જીવનમાં ઉતારવા જેવું. મને કે બાયું છે ને વાતની વાતમાં રોઈ નાખે, વાતની વાતમાં વાત કોકને કરી આવે, વાતની વાતમાં હૈયું હળવું કરી નાખે. આ દુનિયામાં મને કે ભાઈ હૈયા હળવા કરે ને એને કોઈ દી હાર્ટ ફેલ ન થાય. અને આપણે મરીએ ત્યાં કોઈને કહીએ નહીં કે હુકામ ગોટો વરી ગયો એમ. આપણે તો અભિમાની બહુ ને, હું મરું પણ કોઈને કહું નહીં. હા તો મર વરી ગોટો ફરી ગયા ગોટા ખરેખર. હા, એમ ઢોલ અને હરણાય એ પ્રતીક આપ્યા છે. ડાબો હાથ અને જમણો હાથ એ પણ પ્રતીક આપ્યા છે. ડાબા હાથે શું કીધું સાંભળજો, કે વામ કરવો જ રે, વામ નામ ડાબું, કર નામ હાથ, એ જ વામ કરવો જ રે દોનું સરખા છતાંગન, વીરતા તું ધરે હાથ જમણા, પણ કોણ ભીરું અને કોણ બહાદુર હશે એ બધું પારખું થાય હમણાં. વીરતા તું ધરે હાથ જમણા. તમે ડાબા હાથથી ઘા કરો કે જમણા હાથથી ઘા કરો, ફેર પડે ને. વીરતા તું ધરે હાથ જમણા. મને હમણાં એક જણો કીધો હતો, મને કે ગાંધીજી બે હાથે લખતા હતા અને હું બે હાથે ખાઉં છું. મને કીધું હા, ગજબ કહેવાય ને, બે હાથે મને કે. હા, ધન્યવાદ કહેવાય છે. પણ ગાંધીજીને એને સરખાવવામાં મેં વીરતા ધૂરે હાથ જમણા, પણ કોણ ભીરું અને કોણ બહાદુર હશે એ બધું પારખું થાય હમણાં. અને હવે ડાબો હાથ બીજી ટકોર કરે જોજો. એ ખાનમાં પાનમાં અને વિપ્ર સુદાનમાં અને હરેક શુભ કામમાં મોર રેતો, પણ આજ કાયર બની છેક પાછળ રહ્યો અને રામના કાનનો ઓથ લેતો. કારણ કે આમ જ્યાં રામે ફણસ ખેંચી આવ્યો ગયો અહીંયા, આવ્યો ગયો આગળ. પછી જમણો હાથ તો સજ્જન બહુ સહન કરે, મૂર્ખું બોલે બહુ બહુ બોલે. મૂર્ખા કહેવાય ખબર, એક જણો નીકળ્યો ને એક ભાઈને કીધું કે બાકસ છે તમારી પાસે? બોલે કે હા. શું કરવી? સિગરેટ હળગાવવી. એમ તો કે હા. તો બાકસું રાખવી જોઈએ, સિગરેટ પીવીને બાકસું ન રાખો. ઉયો ગયો. બીજો આવ્યો, બાકસ છે? તો કે હા. શું કરવી? સિગરેટ હળગાવી. સિગરેટ રાખો છો ને બાકસ નથી રાખતા? ઉયો ગયો. વિચાર કર્યો કે આમ નહીં દે. એક અંધારામાં ખૂણો હતો ને આમાં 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 મીડો કરવા કોક નીકળ્યો મૂર્ખો કે શું કરો? કે દસ રૂપિયાની નોટ પડી ગઈ પણ આમાં જડતી નથી ક્યાંય. કે લ્યો દિવાહારી કરું. આમ દિવાહારી કરી એટલે સિગરેટ હળગાવી લીધું. એટલે અને ઘડી આમ આમ કરીને કે હવે નહીં મળે. બોલો વયો ગયો, પણ મૂર્ખાઈ વાહેથી આખી બાકસ બારી નાખી દ્યો. આને ઓલો એમાં પ્રતીક છે સજ્જન અને દુર્જનનું. પણ સાહેબ મનુભાઈની કવિતાની તાકાત તો તમે જો. જમણો હાથ શું બોલ્યો? હે એ હાથ જમણો કહે યુદ્ધ મેદાનમાં, આજ મને એક વિચાર આવ્યો. લેશ ભીરું નથી, લેશ નિર્બળ નથી અને લેશ શત્રુ નથી કોઈ ફાવ્યો. હાથ જમણો કહે યુદ્ધ મેદાનમાં, મને આ ક્ષણે એક વિચાર આવ્યો. હે ડાબા હાથ, હું બિન પાછળ નથી રહ્યો, હું કાયર નથી, કોઈ દુશ્મન મારી પાસે ફાવ્યો નથી.
પણ હું યુદ્ધ મેદાનમાં આજ રામ મારવા વાળો અને રાવણ જેવો દશાનંદ મરવા વાળો, તો આજ મને એક વિચાર આવ્યો. શું વિચાર આવ્યો? રામને કાનમાં પૂછવા આવ્યો છું. શું કે એક મસ્તક પછી એક મસ્તક હણું કે હણું દસ શીશી એક હારે, એ રામની યુદ્ધ વિચારણા શું હોય છે એને પૂછવા આવ્યો કાન દ્વારે. એને કાનમાં કહેવા આવ્યો છું કે હે રઘુકુળ મણી, એક પછી એક મસ્તક કાપવું કે દહ કાર તડુહી નાખવા, કયા પ્રકારનું યુદ્ધ કરવું છે? એમ રૂપક બાંધવું પડે. આને કવિતા કહેવાય સાહેબ. હા, મારે ઓર રે ઉજાગરાના ફૂલ, એને કવિતા ન કહેવાય. એવી એક કવિતા મારે આપને સંભળાવી છે. જેમ ભાઈ શ્રી જીતુએ કીધું ને દાદુભાઈની કવિતામાં, હે કે ગામના પાદરમાં એક પણ પાળિયો એમ ન ખોલી શકો. કવિને પ્રકૃતિ બહુ ગમે સાહેબ. આજ અનિલ જોશી હું હું ગયો ને એ ફંક્શનમાં, તારી બોલતા હતા કે સોરઠ અને ગાંડી ગીર એ પ્રકૃતિનું ઘર છે સાહેબ, ક્યાંય તમને આવી મળે નહીં જોવા માટે. આ તો આપણે અહીંયા ને અહીંયા છીએ એટલે આપણે બહુ એનો એની કિંમત નથી એમ. હો, બાકી બહારના પૂજ્ય મોરારી બાપુ બોલ્યા છે કે અમેરિકામાં ગંગા જમના કરતી મોટી મોટી નદીઓ છે, પણ એમાં ક્યાંય વિટામિન નથી. ગંગા જમના તો ભક્તિની ધારા છે સાહેબ. હોય મોટા પહાડો હોય, પણ ગિરનારી માલિપા તમે જાઓ અમુક જગ્યામાં તો તમને એની ઉર્જા મળે, તમારા વાઇબ્રેશન આવે, તમને ખબર પડે કાંઈ થઈ રહ્યું છે. અને ગરવા ગિરનારમાં આપ નહીં માનો, ડૉક્ટર we are Trambadiya મારા મિત્ર, એને અશ્વત્થામાની જ્યોત જોયેલી છે ભાઈ, રૂબરૂ નજરે. આ હું જાહેરમાં તમને કહું છું, રેકોર્ડિંગ પણ થઈ રહ્યું છે. એ પહાડ એની વાત જુદી છે સાહેબ. સોરઠ પ્રદેશ જ જુદો છે. આપણે સોરઠમાં રહીને આપણે વખાણ કરીએ એવું નથી કાંઈ. નકર એક જણો પોતાનો અંગૂઠો ધોઈને પોતે ને પોતે પીતો તો ને સરણામટ લેતો હતો. એમાં કોક પૂછ્યો આમ કા, તો કે હું તો મારું માયતમ વધારું. એમ ન વધે, કોક ધોઈને પીએ તો વધે. આ માતમ વધારવાની વાત નથી બાપ. આ સોરઠ તો સોરઠ છે. આ ધરતી ની અમીરાત તો તમને દુનિયામાં નહીં મળે. દુનિયા જોવો તો તમને ખબર પડે કે દુનિયામાં આ સોરઠની શું કિંમત છે. આ દેશની કિંમત સમજવી હોય ને મિત્રો તો પરદેશ જાવું, બસ લ્યો એટલું કરો.
ખબર પડે ભારત શું છે. અને એના કરતા તમને કાલે અમલ કરવો તો કરી શકો. ઘરની કિંમત સમજવી હોય ને તો બહાર ગામ જવું, ખબર પડે ઘર શું છે. હે, ઘરની વાત આવે છે ને આપણે ત્યાં, પોતાની ઘરની એટલે અંદરની વાત, આધ્યાત્મિક વાત છે સાહેબ આ. હે, સૌરાષ્ટ્રની ધરતી એ તો ધરતી છે. અહીંની અમીરાતની મારી બે ત્રણ વાતો કરવી સાહેબ, એ પ્રાચીન નહીં પણ આજ માણસો જીવે છે. આજે અમે જે વાતો કરી છે ને એ તો લોકો જીવે છે સાહેબ. હે, અમે તો ખાલી બોલીએ છીએ. કહેણી તો મિશ્રી ખાંડ હે, રહેણી તાતા લો. બોલવું તો ખાંડ જેવું ગયેલું છે બાપ, વાતો તો મુક્તિ સુધીની ક્રિયા કરાય, પણ અમલ કરવો ને એ બહુ જરૂરી છે. હે, નથી ઘણા વાતો.